જે બત્રીસ લાખ સ્ટ્રક્ચર બન્યા એમાં જો કોઈ વિશેષતા હોય તો એ વિશેષતા છે બનાસકાંઠાની. સુરતથી શરૂ થયેલો ગુજરાત મોડલમાં આપણે છઠ્ઠા નંબરે આવ્યા. જેએસજેબી જલસંચય જનભાગીદારી એક જે થર્ટી ફર્સ્ટ મે સુધી આપણે ચલાવ્યું, એમાં ગુજરાત મોડલ બાકીના લોકો એમાં આગળ ગયા, પરંતુ જેએસજેબી ટુ ચાલુ થયું. જલસંચય જનભાગીદારી બે આપણે પહેલી એપ્રિલથી જૂનથી ચાલુ કર્યું અને એની અંદર આજે ગુજરાત સૌથી પહેલા નંબર પર છે. એમાં બનાસકાંઠાનો હું ઉલ્લેખ એટલા માટે કરું છું કે બનાસકાંઠા જે ડ્રાય જિલ્લાઓ છે, જે ત્યાં બિલકુલ પાણી નથી, આવા ડાર્ક ઝોનની અંદર અમે બાયસેગ પાસેથી ગાંધીનગરમાંથી રિપોર્ટ કઢાવ્યો. દરેક જમીનમાં કઈ જગ્યાએ પાણી માટે બોર કરવો જોઈએ, સ્ટ્રક્ચર બનાવવું જોઈએ, એ જ્યારે નક્કી કર્યું અને અમને ત્રીસ હજાર જેટલા પોઈન્ટ આપ્યા કે આટલી જગ્યા પર સ્ટ્રક્ચર બનાવવું જોઈએ. ત્યાં જે બનાસ ડેરી છે એ બનાસ ડેરીના ચેરમેન ભાઈ શ્રી શંકરભાઈ ચૌધરી અને ત્યાંના ખેડૂતો, એમણે સત્તાવીસ હજાર ખેડૂતોએ પહેલા તબક્કામાં પચાસ ટકા પૈસા પોતે જમા કરાવીને પચાસ ટકા પૈસા ડેરીએ આપ્યા અને એના દ્વારા જે ત્યાં કામ થયું, આજે દરેક ખેતરનું પાણી જમીનમાં ઉતરે છે. એના જે વિડીયો એ લોકો જે બનાવીને મોકલે છે ત્યારે શંકરભાઈના શબ્દો હતા કે અમે તો આ ધરતીમાં જન્મ થયો, આ વરસાદનું પાણીને વહી જતા જોયું, આ પાણીની કિલ્લતને પણ જોઈ, પણ આ પાણી બચાવવાનો વિચાર ક્યારે નહીં આવ્યો. પરંતુ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની આ જળ સંચયની યોજનાને કારણે બનાસકાંઠા એક વર્ષની અંદર ડાર્ક ઝોનમાંથી બહાર નીકળી જશે અને એમાં પણ લોકોના સહયોગ સાથે. બાકી જગ્યાએ તો લોકોએ સીએસઆર ફંડમાંથી પૈસા આપ્યા, પરંતુ અહીંયા તો ખેડૂતોએ પોતે પૈસા અડધી ભાગીદારી કરી. અને વિશેષ આભાર માનીશ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીનો. આખા દેશમાં લગભગ તેત્રીસ જિલ્લા, તેત્રીસ રાજ્યો અને છસો ને અગિયાર જિલ્લામાં આ બત્રીસ લાખ સ્ટ્રક્ચર બન્યા, પણ કોઈ મુખ્યમંત્રીએ એના માટે વિશેષ ફંડ નહીં આપ્યું. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીએ દરેક ધારાસભ્યોને રેન વોટર હાર્વેસ્ટિંગ માટે જ અલગથી પચાસ પચાસ લાખ રૂપિયા, એટલે લગભગ સો કરોડ રૂપિયા એમને ફાળવી આપ્યા. એમને ખબર છે કે આ પાણી બચાવવાથી શું ફાયદો થશે. ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, એ જે મોદી સાહેબનો એક એમની ઈચ્છા છે એ કાર્ય પૂરું કરવા માટે આ ધારાસભ્યો દિવાળી પછી, હમણાં જે પ્લાનિંગ ચાલે છે, દિવાળી પછી એનું કામ શરૂ થશે તો આજે ગુજરાત જેએસજેબીમાં પહેલા નંબરે છે, પરંતુ એ આવનારા દિવસોમાં એકથી દસ સુધી ગુજરાત હશે. એ ગુજરાત મોડલ લોકો ફરીથી એને યાદ કરશે. આપણે તો પાણીમાં ખૂબ મોટું કામ થયું છે. પાણીની વાત છે એટલે ખાલી કહી દઉં કે સુરત શહેરના તાપીની ઉપર જે બરાજ બની રહ્યો છે, ત્યારે આવનારા પચાસ વર્ષ સુધી સુરતનું જે પોપ્યુલેશન વધવાનું છે, જે વસ્તી વધશે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવશે, એને જોઈતું પાણીની વ્યવસ્થા એ ગુજરાત સરકાર અને કેન્દ્રની જળશક્તિ મંત્રાલય તરફથી એની અંદર પણ લગભગ એક હજાર કરોડ રૂપિયા જેટલી સેન્કશન થવાની શક્યતાઓ થોડા દિવસમાં દેખાઈ રહી છે અને એના કારણે જલ્દીથી એ પ્રોજેક્ટ પૂરો થશે. આખા વિશ્વમાં, દેશમાં નહીં, આખા વિશ્વમાં એકમાત્ર ગુજરાતનું આ એક એવું શહેર છે કે જેણે આવનારા પચાસ વર્ષ સુધીની પાણીની વ્યવસ્થા કરી છે. એવા શહેરના આપણે શહેરીજનો તરીકે આપણે ગર્વ પણ લેવો જોઈએ અને આ વાતનો ગર્વ લઈને આપણે લખવું પણ જોઈએ. જ્યાં સુધી તમે કહેશો નહીં ત્યાં સુધી લોકોને ખબર નથી પડતી. આપણે સ્વચ્છતામાં સર્વોત્તમ થયા.